ખેડા ટાઉન પોલીસ સ્ટેશન આયોજિત થેલેસેમિયા ગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ હેઠળ ખેડા ટાઉન પોલીસ પીઆઈ સિસારા સાહેબના માર્ગદર્શન હેઠળ મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોમી એકતા જોવા મળી, જેમાં હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓ સાથે મળીને રક્તદાન કરતા જોવા મળ્યા અને તેઓમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંત મુનેશ્વર સ્વામી, ખેડા એચએનડી હાઈસ્કૂલના આચાર્ય શ્રી are you Goswami સાહેબ, વિપુલભાઈ ઉર્ફે લાલાભાઈ મેલડીમા મંદિર, દક્ષેશભાઈ પામગ્રીન મૌલાના સાહેબ, ડૉક્ટર જિયાઉદ્દીન કાઝી હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને એક નવું જીવન મળી રહે તે માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ કરવા માટે અથાગ પરિશ્રમ સાથે ખડે પગે રહીને ખેડા પીઆઈ સિસારા સાહેબનું લક્ષ્ય છે કે બારસોથી પંદરસો બોટલ રક્ત એકત્રિત કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મળી રહે. સવારે અગિયાર વાગ્યા સુધીમાં જ ચારસોથી પાંચસો બોટલનું રક્તદાન થઈ ગયું હતું અને સાથે સહયોગી સંસ્થા એવી દિવ્યેશ ઇલેક્ટ્રોનિક સેલ્સે પણ સહયોગ આપ્યો. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
પોલીસના ઉપક્રમે અ, ખેડા વિસ્તારના નગરજનોના સહયોગથી અને અ, સાધુ સંતોના આશીર્વાદથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન અત્રે આજરોજ રાખવામાં આવેલ છે. મારી તમામ જનતાને અ, કોમી એખલાસનો જે અહીંયા ઉત્તમ ઉદાહરણ, અ, સાધુ અને મૌલાના એક સાથે એક જ ચેરમાં અ, રક્તદાન કરેલ છે. અમારો સેવા, સુરક્ષા અને સલામતીનો એક જ સંદેશ હોય છે કે કોમી એખલાસ, ઈશ્વર અલ્લાહે માણસને એક જ લોહીનો રંગ લાલ આપ્યો છે અને આવી જ એકતા પ્રદાન બની રહે એવી અમારી ફરજના ભાગરૂપનો આ કેમ્પ તમામ જનતાને ફરી વખત આવા થેલેસેમિયાગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે અ, રક્તદાન કરી અમારા યજ્ઞના ભાગીદાર બને એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
સૌને નમસ્કાર. આજે શ્રી ખેડા ટાઉન પોલીસ દ્વારા આયોજિત મુસ્કાન પે રક્તદાન કાર્યક્રમ ખરેખર બહુ પ્રશંસનીય કામગીરી છે. ખેડા ટાઉન પોલીસના પીઆઈ સર શ્રી સિસરા સાહેબ તેમજ રેડક્રોસ સોસાયટી, ખેડા નગરના આજુબાજુના જાહેર જનતા તેમજ મુસ્લિમ સમાજના સૌ અગ્રણી મિત્રોએ, ખેડા સ્વામિનારાયણ મંદિરના સંસ્થાના સૌ સ્વામી સંતોએ તેમજ વિવિધ સંસ્થાઓના અગ્રણીઓએ શ્રી સિસારા સાહેબના સહકારથી આજે આ બ્લડ ડોનેશન કેમ્પ એક સરસ સારી રીતે પરિપૂર્ણ કર્યો છે. ત્યારે જેવી રીતે એક બૂંદ બૂંદથી સાગરની રચના થાય છે, તેમ ખેડા નગરની આશરે લગભગ અગિયારસો થી બારસો બોટલ જેટલું બ્લડ કલેક્ટ કરી શ્રી સિસારા સાહેબનું એક સ્વપ્ન છે કે આ સ્વપ્ન થેલેસેમિયાથી જે પીડાતા બાળકો છે એ બાળકો સુધી આ રક્ત પહોંચે અને સમાજમાં એક ઉપયોગી ઉમદા કાર્ય નીવડે એવી શુભેચ્છા સાથે સિસારા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન.
मैं ये करने चाहता हूँ, ये अच्छी काम हो रही है, आप लोग सब बढ़ चढ़ के इस पे हिस्सा लीजिए। रक्त देने से कोई बॉडी का लॉस नहीं होता, रक्त अब रिप्रोडक्शन भी हो जाता है। आपका एक यूनिट रक्त रक्त से दूसरे की जिंदगी बच सकता है। मैं खेड़ा पुलिस स्टेशन को एवं तमाम खेड़ा वासियों को एवं ब्लड डोनेशन कैंप को काफी धन्यवाद देता हूँ। इस तरह का प्रोग्राम वो भी आज ट्वेंटी ट्वेल्व जनवरी को कर रहा है, वो मेरे स्वामी विवेकानंद का जन्मदिन है। इसके विषय पे मैं काफी काफी धन्यवाद करता हूँ। और भी बासी से जो है खेड़ा आदर जगह से मेरे जैसे कोई आए हुए हैं, वो आके रक्तदान करे, इससे एक आदमी की, एक बच्चे की, एक इसकी ये होगी। Thank you sir.